રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા રાતના 1:30 અને આજે શિવધામમાં રાજભા ગઢવીને આવ્યા હતા, તો અમે ડાયરો જોવા માટે ગયા હતા. પણ આજે એક વિડીયો બનાવવાનું એક કારણ કે જો ખંડોસણથી તરફ વચ્ચે એક સેવાનો કેમ્પ સદંતર 4 દિવસથી, જ્યારનો વાળીનાથ બાપાનો પ્રસંગ ચાલુ થયો તે દિવસથી અમારા ગુરુ મહારાજના આશ્રમ એટલે કે ખંડોસણ પંચદેવ કુટીર આશ્રમમાં જુઓ ચા પાણીનો સદંતર કેમ્પ, જેટલા શ્રદ્ધાળુઓ ખંડોસણથી તરફ ચાલતા જાય એમના માટે ફ્રી સેવા કેમ્પ ચા પાણી માટે જો પંચદેવ કુટીરની અંદર ચા પાણી સેવા કેમ્પ સદંતર ચાલુ ને ચાલુ. આજે ચોથો દિવસ થયો. ચોથા દિવસથી જો આ ખંડોસણથી તરફ જતો હાઈવે ઉપર જો અમારા ગુરુ મહારાજનો આશ્રમ, જો અલખનો ઓટલો, ત્યાં જો આ ચા પાણીની સદંતર સેવા ચાલુ ને ચાલુ કન્ટિન્યુ છે. તો જો આપણો જઈએ એમના આશ્રમમાં, તમને પણ ગુરુ મહારાજનો દર્શન કરાવું. જો અમારા ગુરુ મહારાજનો આશ્રમ જે ખંડોસણનું હાઈવે ઉપર આવેલો પંચદેવ કુટીર આશ્રમ, જે આવા સેવાના જ કાર્યો અમે કરીએ છીએ અહીંયા. તો આ વાળીનાથ જતા આવતા દરેક સ્વયંસેવકો ભક્તો માટે ચા પાણીનો સદંતર કેમ્પ અમારા ગુરુ મહારાજના આશ્રમમાં. જય ગુરુ મહારાજ. તો પેલા ગુરુ મહારાજના તમને દર્શન કરાવો. તો જો આ અમારા ગુરુદેવ ગુરુ મહારાજનો આશ્રમ. તો અમારા ગુરુ મહારાજના આશ્રમમાં સદંતર 4 દિવસથી ચા પાણીનો હાઈવે ઉપર આપણે સેવા કેમ્પ તો સજ, પણ તદ ઉપરાંત જો આ સ્વયંસેવકો જે શિવધામની સેવા કરે એમના માટે પણ અમારા ગુરુ મહારાજના આશ્રમમાં પથારી જો દરેક માટે જો આસન માટે આ ગાદલો લાવી મૂક્યો અને દરેકને સેવા માટે જો અહીંયા પણ પથારીઓ કરી દીધી. તો આ સ્વયંસેવકો સાથે આપણે વાત કરીએ થોડી. જય વાળીનાથ.
જય વાળીનાથ. વાળીનાથ પાટણ બાજુથી. અમારું ગામ રામણદા છે. આ બધા રાણપુર બાજુના છે, ડીસા તાલુકાના.
વાળીનાથના પ્રસંગમાં અમે 7 દિવસ સેવામાં આવ્યા છીએ. 7 દિવસ સેવામાં આવ્યા. અમે પહેલા દિવસ બાપુની મુલાકાત લીધી. બાપુએ કીધું કે અમે અમારા ધર્મશાળામાં આવી જાઓ, તમે સારી વ્યવસ્થા કરી આપીશું. અમે આ ત્યારના અમને કોઈ તકલીફ નથી. બાપુ એવી અમને સેવા આપી છે. એમના વાઈફ પણ વહેલા સવારે ઉઠીને અમને વહેલા ચા પાણી બધું કરાવી આપે છે.
હું બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બીજા રાણપુરનો છું. અમને 7 દિવસમાં અહીંયા રહેવા જગ્યા મળી છે અને બાપજી અમે વાળીનાથ તરફ મંદિર ખાતે અમે 7 દિવસ સેવા માટે આવ્યા છીએ અને અહીંયા અમને સારી સુવિધા મળી રહે રહેવા માટે અને આ બાપજીનો ખૂબ ખૂબ આભાર.
હું છું બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પહેલા રાણપુરનો. અમે વાળીનાથ સેવામાં 7 દિવસ માટે આવ્યા છે. અમે બાપજીની મુલાકાત લીધી અને અમને રહેવા માટે આશ્રમમાં જગ્યા આપી. અમે સવારે એમની વાઈફ અમને સવારમાં ચા બીજું કરાવી દે.
તો જો આ બધા જે સેવકો બધા એ શિવધામ વાળીનાથ અખાડા તરફમાં મેન સેવા કરવા માટે આવેલા છે લગભગ 7-8 દિવસથી ડીસા બાજુથી. તો જો એમના રહેવા દરેક વ્યવસ્થા, સવારે ગરમ પાણી, નાહવા માટે ચા પાણી, દરેક જમવાની ભોજનની દરેકની સુવિધા અમારા ગુરુ મહારાજના આશ્રમમાં કરવામાં આવે એમની. જો અને તદુપરાંત હાઈવે ઉપર સેવા કેમ્પ તો સજ, જે યાત્રાળુઓ ચાલતા હોય ખંડોસણથી તરફ જતા દરેક યાત્રાળુઓ માટે ચા અને પાણીની સદંતર સેવા રાત્રે અને દિવસે બે ટાઈમ સેવા ફૂલ 24 કલાક ચાલુ ને ચાલુ છે. તો ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. તો તમે પણ ચાલતા આવો ખંડોસણથી તરફ જતા હોય શિવધામની અંદર, તો અમારા ગુરુ મહારાજના આશ્રમ ઉપર ચા પાણીની કેમ્પ છે, તો ચોક્કસ તમે મુલાકાત લેજો અને સેવાનો લાભ અમને આપજો. બસ, જય ગુરુ મહારાજ, જય વાળીનાથ.